કેમ છો? આશા રાખું છું તમે બધા સહકુશળ હશો. હું પણ સહકુશળ છું. આજે ફરી એકવાર સ્ટોરી લઈને આવી ગયો છું તમારા માટે, જેમાંથી કંઈક શીખવા, કંઈક જાણવા મળશે. તો ચાલો, મોડું ન કરતાં આજનો વિડીયો શરૂ કર્યો છું. એના પહેલાં કહેવા માંગીશ, જો તમે સ્ટોરી ગમતી હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો, ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે ઇન ફ્યુચર આવા નવા સ્ટોરી તમારા માટે લાવતો રહીશ. તો ચાલો, મોડું ન કરતાં આજનો વિડીયો શરૂ કરીએ છીએ. લગભગ બધાને ખબર જ હોય છે કે સાહેબ, જ્યારે સારો સમય હોય ને આપણો, ત્યારે કોઈને આમંત્રણ નથી આપવું પડતું, બધાય આવી જાય, કેમ છો, કેમ છો, કેમ છો કરતા સગાવાલા, ભાઈબંધ, મિત્રો બધા જ. જેવો જ આ ખરાબ સમય ચાલુ થાય ને, કોઈ બોલાવતાય નથી સાહેબ, રસ્તો બદલી લે અમે આવતા હોય ને ત્યારે. આવી જ એક નાની સ્ટોરી છે, ચાલો શરૂ કરીએ. એક કપડાની દુકાન હોય છે સાહેબ, એમાં એક માલિક અને ત્રણ નોકરિયાત વ્યક્તિ હોય છે, ત્રણ નોકરી કરતા હોય છે વ્યક્તિ. દુકાન બહુ સારી હાલતી હોય છે, પગારનો સમય થાય છે. ત્રણેય જે વ્યક્તિ નોકરી કરતા હોય એનો પંદર પંદર હજાર રૂપિયા પગાર હોય છે. દુકાન બહુ સારી હાલતી હોવાથી પેલા શેઠ પંદર પંદર હજાર રૂપિયા પગાર આપે છે કે હાલો તારો પંદર પંદર પંદર. પછી શેઠ પાછા હજાર હજાર રૂપિયા હાલે છે. હજી તો પગાર વધાર્યો હોય છે, એના ત્રણ ચાર મહિના થયા હોય છે સાહેબ, પાછા પંદર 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 હજાર રૂપિયા અલા હજાર હજાર રૂપિયા આપે છે. એટલે ટોટલ એમનો પગાર તો કે શેઠ તમે મને પગાર તો આપ્યો પણ હજાર હજાર રૂપિયા સોના કે તે દુકાન સારી હાલે છે અને તમે પણ સારી મહેનત કરો છો, એટલે આ મહિનેથી તમારો પગાર વધારી દીધો છે હજાર હજાર રૂપિયા. તો કે શેઠ હજી ત્રણ મહિના પહેલાં જ પગાર વધાર્યો હતો કે તેર હજાર હતો તો પંદર તો તમે કરી દીધો હતો કે. તો કે કાંઈ વાંધો નહીં, હું કમાઉં છું તો તમને આપવા મને શું વાંધો છે કે. તો કે સાહેબ તમારા જેવા શેઠ હોય તો કોઈ ક્યાંય બીજે જાય નહીં કે. આવું સમજતા હોય થોડા થોડા સમયે તમે પગાર વધારી દો તો કોઈ નોકરી કરવાવાળો બીજે ક્યાંય જાય નહીં. સમયને બદલાતા વાર નથી લાગતી. છ બાર મહિના ગયા સાહેબ અને દુકાનનો ધંધો મોરો પડવા માંડ્યો, એટલે કે ધંધામાં મંદી આવી ગઈ, ધંધો બરોબર ચાલતો નહીં.
શેઠને પણ ચિંતા થવા માંડી. એક બે મહિના તો ચાલ્યું. પછી શેઠ એક દિવસે આવીને ત્રણેય જે નોકરી કરતા એ વ્યક્તિને કહે છે કે ધંધો બહુ મંદો હાલે છે કે હવે તમને છે ને હું સોળ હજાર પગાર નહીં આપી શકું, તેર તેર હજાર બધાને આપીશ કે જ્યાં સુધી આ થોડો ધંધો ન સારો થઈ જાય ને ત્યાં સુધી. એમ કહીને શેઠ કાઉન્ટર ઉપર બેસી ગયા. એક વ્યક્તિ અહીંયાથી આવીને જે નોકરી કરતો હતો એક વ્યક્તિ, શેઠ મને તેર હજારમાં મને નહીં પોહાય કે મારા ઘરના ખર્ચા હપ્તા હોય કેવી રીતના મારે મેનેજ કરવું, મને નહીં પોહાય કે મને બાજુવાળા ગુપ્તાજી છે એણે અઢાર હજારની ઓફર તો આપેલી જ છે કે તમે જો સોળ રાખતા હોય, તમે શેઠ સારા છો, તમે સોળ હજાર રાખતા હોય તો હું તમારી નોકરી કરી શકું, બાકી તેર હજારમાં મને નહીં પોસાય. તો શેઠ કે હું સારો સમય હતો ત્યારે તમને પંદરના હોળે આપ્યા હતા, એક વર્ષમાં બે ત્રણ વાર ઇન્ક્રીમેન્ટ કર્યું હતું, પણ અત્યારે મારી પરિસ્થિતિ છે નહીં, જો કામ કરો તો સારું. તો કે ના સાહેબ મને નહીં પોહાય. કાંઈ વાંધો નહીં, હું ગુપ્તાજીને જતો રહું છું, મારો હિસાબ કરીને રાખજો, હું બે દિવસ પછી લઈ જઈશ. એમ કરીને પહેલો વ્યક્તિ નીકળી જાય છે. એ નીકળી બીજો વ્યક્તિ આવે છે કે સાહેબ તેર હજારમાં તો હુંય નોકરી નહીં કરી શકું કે મારે પણ ઘરના ભાડા હપ્તા છે, ફેમિલીનો ખર્ચો છે, સોળ હજારમાંથી ત્રણ હજાર તમે કાપી લ્યો તો મારા પાસે કંઈ વધે નહીં અને મને તકલીફ પડે. શેઠ કે ભાઈ મારે ઘરના હપ્તા હોય, દુકાનનું ભાડું હોય, તમારી સેલેરી હોય, બધું હોય તો હું મેનેજ કરું છું ને, થોડો ખરાબ સમય તો મેનેજ કરો તો સારું એમ. તે કે ના શેઠ મારાથી મેનેજ નહીં થાય કે. શેઠ કે હું ધારત તો તમને ત્રણમાંથી એકને હું નોકરીમાંથી કાઢી કાઢી મૂકત તો પણ હું મેનેજ કરી લેત, પણ મેં એવું નથી કર્યું, કારણ કે મને ખબર છે બધાને જીવન જરૂરિયાત નોકરી તાત્કાલિક મળતી નથી, એટલે મેં તમારો ત્રણેયનો મારી જરૂરિયાત પર જો ત્રણ ત્રણ હજાર પગાર ઓછો કરવાનું નક્કી કર્યું હતું, એકેને નોકરી કાઢવાનું નક્કી નહોતું કર્યું મેં. તો કે ના શેઠ મારે નહીં પોસાય, હું તો જઉં છું, મને પણ ગુપ્તાજી અઢાર હજારની ઓફર કરી હતી, હું પણ ગુપ્તાજીની ત્યાંથી નોકરી કરીશ, મારો હિસાબ કરી રાખજો, હું બે દિવસ પછી લઈ જઈશ. એમ કરીને બીજો વ્યક્તિ પણ નીકળી જાય છે. શેઠ દુઃખી થઈને બેસી જાય છે. ત્રીજાને પણ પૂછે છે કે ભાઈ હવે તારે નથી જવું કે? તે કે ના શેઠ. તે કે કેમ, તને ગુપ્તાજીએ કોઈ ઓફર નથી આપી?
તે કે શેઠ, મને ગુપ્તાજીએ વીસ હજારની ઓફર આપી કે આવતો રે, હું તને વીસ હજાર રૂપિયા આપીશ, પણ મારે જવું નથી. તે કે કેમ? તે કે સાહેબ, ખરાબ સમય તો બધાયનો આવે. તમારો કાલે સારો સમય હતો ત્યારે તમે પગાર વધારી દીધો હતો, આજ તમારો ખમા ખરાબ સમય છે. મેં મારા ફેમિલીમાં મારું આ અનુભવ કર્યો છે કે જ્યારે મારો સારો સમય હતો ને ત્યારે બધા આવીને ખાતા પીતા મોજ કરતા ને હરતા ફરતા મારી હારે બધા વ્યવહાર રાખતા, પણ જેવો મારો ખરાબ સમય આવ્યો ને ત્યારે મારા ભાઈઓ કુટુંબ મારા પાસેથી દૂર થઈ ગયા. મારે પૈસાની જરૂર હોય, બીજી મદદની જરૂર હોય તો કોઈ પાસે આવતું નહીં સાહેબ. તે દિવસથી નક્કી કરી લીધું મેં કે જેનો જેનો ખરાબ સમય હોય ને એનો હું સાથ દઈશ, કારણ કે જ્યારે મારો ખરાબ સમય આવે ને ત્યારે મને કોઈક સાથ દેશે. શેઠને એની વાત બહુ ગમી. કાંઈ વાંધો નહીં કે તારી જેવી ઈચ્છા, તારે કામ કરવું હોય તો મોસ્ટ welcome, પણ જ્યારે આપણો સારો સમય આવશે ને ત્યારે હું તારો પગાર વીસ હજાર રૂપિયા કરી દઈશ, એ ચિંતા ન કરતો. અત્યારે ભલે મેં તારો પગાર ત્રણ હજાર રૂપિયા ઘટાડ્યો છે, પણ તારો પગાર હું વીસ હજાર રૂપિયા જો આપણી દુકાન પાછી ચાલશે, આવો નવો સમય તો આપણો રહેશે નહીં ને. આજે ધંધો છે સાહેબ, આજે મંદી તો કાલે તેજી પણ હોય. કપડાની દુકાન છે, વાર તહેવાર આવશે તો તેજી તો આવવાની જ છે, ત્યારે હું તારો પગાર વીસ હજાર રૂપિયા કરી દે. તો કે ભલે ભલે શેઠ, કાંઈ વાંધો નહીં, તમે ચિંતા ન કરો, હું તમારી સાથે જ છું. તમ તારે એ બે ભલે જતા રહ્યા પણ હું નહીં જાઉં કોઈ દિવસ. આ વાત સાંભળી શેઠ બહુ રાજી થઈ ગયો. સાહેબ, કહેવાનું તાત્પર્ય આ સ્ટોરીમાંથી શીખવા એવું મળે છે કે સગા હોય, વાલા હોય, ભાઈબંધ દોસ્તાર હોય, સારો સમય હોય ને ત્યારે બધાય સાથ આપે છે, પણ જ્યારે ખરાબ સમય હોય ને ત્યારે બધાય સાથ છોડીને જતા રહે છે સાહેબ. તો વીડિયો તમને કેવો લાગ્યો, સ્ટોરી કેવી લાગી? જો સ્ટોરી ગમી હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો, ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ કરી લેજો, કેમ કે ઇન ફ્યુચર આવી નવી સ્ટોરી તમારા માટે લાવતો રહીશ. તો આજ માટે આટલું જ. જય હિન્દ, વંદે માતરમ દોસ્તો.